પોરબંદરની પેરેડાઇઝ સુપર માર્કેટની સાઠ દુકાનોની હરાજી માટે ત્રણ વર્ષ પૂર્વે ત્રણ પ્રયાસ નિષ્ફળ ગયા બાદ દુકાનો પડતર હોવાથી જર્જરિત હાલતમાં ફેરવાઈ ગઈ છે, ત્યારે હવે મહાનગરપાલિકાએ આગામી સત્તર નવેમ્બરના રોજ આ માર્કેટની તમામ દુકાનોની હરાજી કરવાનું જાહેર કર્યું છે. પોરબંદરમાં દોઢ દાયકાથી પણ વધુ સમય પહેલા પેરેડાઇઝ સિનેમા સામે પ્રજાના પરસેવાના લાખો રૂપિયા ખર્ચી સાઠ દુકાનોની સાથેની સુપરમાર્કેટ બનાવવામાં આવી હતી. નિર્માણ થયા બાદ તેનું વર્ષો સુધી લોકાર્પણનું મુહૂર્ત ન આવતા આ માર્કેટ જર્જરિત થઈ ગઈ હતી અને બિસ્માર હાલતમાં રહેલી માર્કેટ આવારા તત્વોના અડ્ડા સમાન બની ગઈ હતી. જે અંગે અનેક રજૂઆત બાદ પાલિકાએ સાડા ત્રણ વર્ષ પૂર્વે વધુ એક વખત પ્રજાના લાખોના ખર્ચે તેનું સમારકામ કરાવ્યું હતું અને ત્યારબાદ ઓક્ટોબર બે હજાર બાવીસમાં તેની હરાજીની કાર્યવાહી શરૂ કરી હતી, જેમાં ડિપોઝિટ તથા ભાડાની ઊંચી રકમ હોવાથી કોઈ વેપારીને પડવળે તેમ ન હોવાથી કોઈ હરાજીમાં આગળ આવ્યું ન હતું. આથી પાલિકા દ્વારા આ દુકાનોની હરાજી માટે ત્રણ ત્રણ પ્રયાસ કર્યા છતાં સફળતા મળી ન હતી. ત્યારબાદ છેલ્લા ત્રણ વર્ષથી દુકાનો પડતર હાલતમાં છે. માર્કેટના અંદરના ભાગે ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે, શટરોમાં કાટ લાગી ગયો છે અને મોટાભાગની દુકાનોની દિવાલોમાં તિરાડો પણ પડી ગઈ છે. ત્યારે હવે મહાનગરપાલિકાએ આગામી તારીખ સત્તર નવેમ્બરના રોજ સાઠ દુકાનોની હરાજી કરવાનું જાહેર કરાયું છે અને અપસેટ પ્રાઇઝ સાડા ત્રણ લાખથી સાડા પાંચ લાખ સુધીની રાખવામાં આવી છે. જોકે ભાડાની રકમ માટે કચેરીનો સંપર્ક સાધવા જણાવાયું છે અને દુકાનો પંદર વર્ષના ભાડા પટ્ટેથી આપવાનું જાહેર કરાયું છે. અગાઉ ઊંચી ડિપોઝિટ અને ભાડાના લીધે હરાજીના ત્રણ ત્રણ પ્રયત્નો નિષ્ફળ ગયા હતા, પરંતુ હવે ભાવમાં ઘટાડો થતાં કેટલાક ધંધાર્થીઓએ તેમાં રસ દાખવ્યો હોય તેમ પૂછપરછ કરવા મનપા કચેરીએ દોડી ગયા હતા. ખાસ કરીને ભાડાની રકમ જાહેર કરી ન હોવાથી તેની પૂછપરછ માટે અનેક વેપારીઓ મનપાએ રૂબરૂ ગયા હતા, પરંતુ ત્યાં વેપારીઓને એસ્ટેટ વિભાગે ટીપીઓ શાખામાં જવા અને ટીપીઓ શાખાના કર્મચારીઓએ અધિકાર હાજર ન રહેવાનું જણાવતા વેપારીઓ માહિતી વગર ભીલા મોઢે પરત ફરી ગયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.